એવા જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવાને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. ઉમેશભાઈ માટે એમ કહી શકાય કે આપકે વિચાર આપકી પહેચાન હૈ, ચહેરે પે સદા મુસ્કાન હૈ, આપકી મૌજૂદગી ही સમારોહ કી જાન હૈ, હમારી ખુશકિસ્મતી હૈ કે આપ હમારે મહેમાન હૈ. તો આવો પ્રસંગને અનુરૂપ તમારા વક્તવ્યને રજૂ કરશો ઉમેશભાઈ રાઠવા સાહેબ.
બોલો ભારત માતા કી. આજે જીસીઈઆરટી ગાંધીનગર, શિક્ષણ વિભાગની કચેરી છોટાઉદેપુર અને શિક્ષણ તાલીમ ભવન આ ત્રણેયના ઉપક્રમે આજના આ વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત અમારા માર્ગદર્શક વડીલ ને જેમની પ્રેરણા અમને હંમેશા રાજકીય ક્ષેત્રમાં મળી રહે છે એવા આ શાળાના સંચાલક મંડળના પ્રમુખ અતુલભાઈ શાહ સાહેબ, અમારા છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ, યુવાન ઉત્સાહી અને પાવી-જેતપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભાઈ શ્રી મોન્ટુભાઈ, હમણાં જ જેમને આપણને માર્ગદર્શન આપ્યું એવા શિક્ષણ વિભાગમાંથી અત્રે આપની વચ્ચે ઉપસ્થિત એવા પ્રદીપ વાઘેલા સાહેબ, શાળા સંચાલક મંડળના પ્રમુખ અને જેમનું માર્ગદર્શન આપણને બધાને હંમેશા પ્રેરણારૂપ મળ્યું છે એવા સંજયભાઈ શાહ સાહેબ, આ શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ સાહેબ સાહેબ, આપના હિતેશભાઈ ચૌહાણ સાહેબ, ચિરાગભાઈ સાહેબ, નિલયભાઈ, સૌ આચાર્ય મિત્રો, નિર્ણાયકો, વિવિધ સ્કૂલોમાંથી પધારેલા શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. મિત્રો, અહીંયા જે આ વિષય છે એ આપણને પાંચ વિભાગની અંદર, સાહેબે સ્ટેમ્પ એવું કીધું ને, એમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ અને પાંચમું તો આજે વિભાગ છે, આ બધા વિભાગ આપનું જે માનવ સમુદાય છે એ સમુદાયને પોતાનું જે જીવન છે, જીવન કઈ રીતે ઇઝી બની શકે, કઈ રીતે આપને વધારે સવલત મેળવી શકીએ, એ પ્રકારની જે શોધ થઈ અને શોધને પ્રોત્સાહન આપવા માટે આ જે પ્રયોગ છે, જે મહેનત છે, જે અભિગમ છે, એ રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા પણ માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને પછી વડાપ્રધાન બન્યા, તો એમને હર હંમેશ આપના જે બાળકો છે એ બાળકો વિજ્ઞાન પ્રત્યે, ગણિત પ્રત્યે, કારણ કે આપને જોયું છે કે આપના વિસ્તારની અંદર અને આમ તો વાત કરીએ તો પૂરા દેશની અંદર જ્યારે ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી આ બધી વાત આવે તો આપણને એવું લાગે કે આ તો બધું અઘરું કામ છે, એ આપનું કામ નથી. અને એના કારણે ગણિત વિજ્ઞાનથી આપણે દૂર ભાગતા હોઈએ છીએ. પરંતુ જો આપણો ઇતિહાસ આપણે જાણીએ તો દુનિયા, આખી દુનિયાને આ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ જો આપ્યું હોય તો એ ભારતે આપ્યું છે. આપના ઋષિ મુનિઓએ હજારો વર્ષ પહેલા જે શોધ કરી અને એ જે શોધ કરી એના પ્રયોગો જે લખ્યા એને આપને બધા ભૂલી ગયા, પણ એ જ એનો આધાર લઈને દુનિયાના જે બધા લોકો, બીજા લોકો જે ક્યારેક આપના દેશની અંદર તક્ષશિલા અને નાલંદા વિશ્વવિદ્યાલયની અંદર દુનિયાના બહારના દેશો આવી ના લોકો આવીને આપણા દેશની અંદર ભણતા હતા અને અહીંયા એકસો થી વીસ વધારે જેટલા વિષયોની અંદર બાળકોને જ્ઞાન મળતું હતું. એ જે આખી પરંપરા હતી એ પરંપરાને ક્યાંક આપણે વિસરી ગયા અને વચ્ચે એવો સમય આવ્યો તો એ સમયની અંદર આપણે પરતંત્ર એટલે કે બીજાના ઉપર આધારિત ગુલામીની માનસિકતા આ બધા એની અંદર આપણે આવી ગયા અને એના કારણે આજે જ્યારે આપણે શોધકર્તાઓના નામો શોધીએ તો એ ટીવીની શોધ હોય, મોબાઈલની શોધ હોય, તો એ બધામાં વિદેશી લોકોના નામ આવે. અને જો આપણે આગળ આવે આપને બીજા નંબરનો દેશ, યુવા દેશ, છતાં પણ એકસો બ્યાસી દેશોની અંદર આપનો જે ક્રમ છે એ ક્રમ ઘણો પાછળ. તો સ્વાભાવિક તમે બધા જ્યારે અભ્યાસ કરો તો તમારા વર્ગની અંદર તમને પણ એવું લાગે કે મારો નંબર પહેલો આવવો જોઈએ, હોવો જોઈએ. આજે જે બધી અહીંયા કૃતિ રજૂ થશે તો દરેકને મનની અંદર એવી અપેક્ષા હોય કે મારી કૃતિનો નંબર એક આવે. તમે અભ્યાસ કરો તો તમને પણ નંબર એક આવવાની ઈચ્છા હોય. સ્કૂલો હોય તો એ સ્કૂલોને પણ એવું થાય કે આપની સ્કૂલ ટોપ ઉપર આવે. તો આપને એકસો ચાલીસ કરોડ દેશના લોકો છે, આપને બધાએ પણ વિચાર કરવો જોઈએ કે દુનિયાની અંદર આપને પણ નંબર એક ઉપર પહોંચવું જોઈએ. પહોંચવું જોઈએ કે નહીં? તમને પૂછું છું, આપને પહોંચવું જોઈએ કે નહીં નંબર એક ઉપર? તો એ નંબર એક ઉપર પહોંચવા માટે જે પ્રયત્નો કરવાના છે, જે મહેનત કરવાની છે, એ મહેનત કોઈ એક વ્યક્તિથી નહીં, પરંતુ આપને બધા ભેગા થઈને જો મહેનત કરીશું તો મોદી સાહેબનું લક્ષ્ય છે કે બે હજાર સુડતાલીસમાં જ્યારે દેશ સો વર્ષ આપના આઝાદીના થાય, ઓગણીસો સુડતાલીસમાં આપને આઝાદ થયા અંગ્રેજોની ગુલામીમાંથી, અને બે હજાર સુડતાલીસમાં જ્યારે આપને એ આઝાદીના સો વર્ષ ઉજવીએ તો એ વખતે આપને દુનિયાના એક નંબરનો દેશ, વિકસિત દેશ, આત્મનિર્ભર દેશ અને વિશ્વગુરુના સ્થાન ઉપર આપને બિરાજીએ એવું જે લક્ષ્ય છે, એવો જે યજ્ઞ છે નરેન્દ્ર મોદી સાહેબે ઉપાડ્યો છે. તો એ યજ્ઞમાં આપણે બધાએ ભાગીદાર બનવું જોઈએ કે નહીં? તો આપણે બધા કઈ રીતે ભાગીદાર બનીએ એનો વિચાર આપણે બધાએ કરવાનો. આપનું જે કર્તૃત્વ છે, આપનું જે કામ છે, એ કામ આપના ભાગમાં જે આવેલી જવાબદારી છે એને આપણે સુપેરે નિભાવીએ તો આપના દેશના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ જો બધા પોતાનો ફાળો આપશે તો આજે બે હજાર પચીસ છે, બે હજાર સુડતાલીસ એટલે કે બાવીસ વર્ષ તમે બધા લોકો જ્યારે પિસ્તાળીસ વર્ષના હશો કે પચાસ વર્ષના હશો ત્યારે આપનો દેશ આત્મનિર્ભર બને એ માટેનો જે લક્ષ્ય છે એના માટે આપને બધાએ પ્રયત્ન કરવા જોઈએ. અને એના માટે માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર એ રમત ગમત હોય, રમત ગમતની અંદર પણ એવું હતું, આખી દુનિયાની સ્પર્ધા થાય તો ખેલ મહોત્સવમાં ગોલ્ડ મેડલની વાત આવે તો ભારતનો નંબર છેલ્લાથી બીજા ત્રીજા નંબરે હોય, વસ્તીમાં આપને નંબર બે ઉપર, પણ ગોલ્ડ મેડલ લાવવામાં આપને પાછળ. નાના નાના દેશો, આપના છોટાઉદેપુર જિલ્લા દેશના લોકો આપના કરતા વધારે મેડલ લાવે.
તો એ રમતની અંદર પણ આપને આગળ આવે એના માટે પણ ખેલ મહોત્સવ શરૂ કર્યા. વિજ્ઞાન, સાયન્સ, ટેકનોલોજીની અંદર આપના વૈજ્ઞાનિકોને પીઠબળ બને એના માટે આપના જે વૈજ્ઞાનિકો છે એમને એ પ્રકારની સુવિધા, એ પ્રકારનો ફંડ આપી આજે દુનિયાના કોઈ દેશો પહોંચ્યા નથી પણ આપને મંગળ ગ્રહ ઉપર પહોંચ્યા, એ પણ આપની આ ભારત દેશની સિદ્ધિ છે. અને એના માટેના જે જરૂરી ટેકનોલોજી હોય, જરૂરી જે પૈસા હોય, એ તમામ પૂરી પાડવાનો જે અભિગમ છે સરકારનો બન્યો. આપનો આટલો મોટો દેશ અને ડિફેન્સની વાત આવે તો દુનિયાના બીજા દેશો પાસેથી આપને જે બંદૂકની અંદર આવતી ગોળી એ પણ આપને બહારથી લાવતા હતા. આજે સિત્તેર ટકા જે ઉત્પાદન છે મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયાના માધ્યમથી આપને આપના દેશની અંદર બનાવતા થયા. જે સિત્તેર ટકા બહાર ડિપેન્ડન્ટ હતા એની જગ્યાએ હવે ફક્ત ત્રીસ ટકા આપણે બીજા દેશો પર ડિપેન્ડન્ટ છે. અને આપણે જહાજોથી માંડી અને દરેક જે ટેકનોલોજી છે એ આપણા દેશની અંદર ઉત્પન્ન કરતા થઈ ગયા. તો આ પ્રકારે દરેક જે આપણા વિભાગો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, અહીંયા સાહેબ શરૂઆતમાં તો આપને કઈ લેબોરેટરી કે આવું તેવું સાયન્સનું હતું નહીં આપના વિસ્તારોમાં, કે જ્યારે સાયન્સ ભણવાનું થાય અગિયાર બારમાં તો આવું કશું જ મળે નહીં. પણ આજે લેબોરેટરીથી માંડીને સાયન્સ, કોમ્પ્યુટર, આ બધા જ જે સાધનો છે એ આપણને મળી રહ્યા છે. તો આ બધાનો આપણે બધાએ ઉપયોગ કરવો જોઈએ. બાકી જે પ્રકારે આપને અન્ય જે માધ્યમો છે એમાં આપનો ટાઈમ ન વેડફી, મોબાઈલ છે કે આ જે બધી બીજી જે પ્રવૃત્તિઓ છે રીલ જોવામાં ને એમાં આપનો ટાઈમ ન વેડફી અને જે પ્રોડક્ટિવ કામ છે એમાં આપનો સમય આપીએ અને સૌ સાથે મળી આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપને આગળ વધીએ એવા લક્ષ્ય સાથે સૌ સાથે મળીને આ જે યજ્ઞ છે યજ્ઞની અંદર ભાગીદાર બનીએ એટલી વાત કહીને મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.